હાલો મિત્રો, કેમ છો? મજામાં? તમે તો બધા મજામાં જ હશો. તો આજે અમે ત્રણેય પાછા ભેગા થયા છે, હું, નિકુંજ ને મારો વિજયભાઈ.
હેલો મિત્રો, કેમ છો? મજામાં?
તો આજે અમે આજે હોળી છે એટલા માટે અમે પાછા જાશું દર્શન કરવા અને દર્શન તમને કરાવશું.
તો અમે અત્યારે હોળીના દર્શન કરવા જઈએ છીએ, પણ આપણે હોળીના દર્શન જાશું ક્યાં કરવા, કઈ જગ્યાએ?
હમ, કરમનાથ જાશું. કરમનાથ સારી થાય છે.
કરમનાથ.
હમ.
શ્યામધામ બાજુ સારી થાય છે. હવે વિજયભાઈને પૂછ્યું.
તમે શું વિચાર છે વિજયભાઈ?
ચીટકુટી જાય તો વધારે મજા આવશે ને, મોટી હોળી થાય અને પબ્લિક એ છે તો મજા આવશે ને હોળી જોવામાં.
હા, તો સારું, હાલો ત્યાં જઈએ. હાલો હાલો, ત્યાં ત્યાં જઈએ.
તો ફાઇનલ ચીરકુટી?
Final final.
તો હાલો હવે આપણે ફટાફટ જઈએ અને તમને પણ હોળીના અમે દર્શન કરાવશું. તમે પણ દર્શન કરજો ને અમે પણ દર્શન કરવી. તો ચાલો હવે
અમે તો કરશું, તમે કરી લેજો.
ચાલો હવે ચીરકુટી બાજુ જઈએ, ધીમે ધીમે નીકળે.
Let me be your one, the one you can trust, the one you won't take home to your mama.
તો મિત્રો હવે અમે ચીરકુટી આવી ગયા છીએ. આ તમે જોઈ શકો આ પાછળ ચીરકુટી મંદિર છે. તો હવે અમે અંદર જઈને તમને હોળીના દર્શન કરાવશું.
દર્શન કરાવશું.